સેક્ટર બજાર માટે, ઇકોનોમી માટે અને જ્યારથી આપણે એક અનાઉન્સમેન્ટ જે જોયું છે H-1B visa fees, ઘણા એના અલગ અલગ નોર્મ્સ પણ છે, ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ છે, કારણ કે ન્યૂ એપ્લિકન્ટ્સ માટે આ ઇમ્પ્લિમેન્ટ થવાનું છે. પરંતુ કઈ રીતે તમે જોઈ રહ્યા છો આની એક અસરને? ઓવરઓલ IT માટે પણ આપણે હંમેશા ચર્ચા કરીએ છીએ, કારણ કે હવે અર્નિંગ સિઝનની પણ આપણને દિગ્ગજ કંપનીઓ સાથે શરૂઆત થતી હવે એક જ સપ્તાહમાં આપણને દેખાશે. એક વ્યૂ લઈએ સેક્ટર માટે ઓવરઓલ.
Good afternoon, Chandni. જે રીતે IT companies પર એક યુએસ એડમિનિસ્ટ્રેશને એક સ્ટીપ હાઇક H-1B visa પર નાખ્યો છે, મોટાભાગના એનાલિસ્ટનું એવું કહેવું છે કે this is going to be a big blow, very sharp, પણ એ બહુ ફેટલ પુરવાર નહીં થાય. સપ્ટેમ્બરની 19મી તારીખે પ્રેસિડેન્ટ ડોનાલ્ડ સાહેબે એક એક્ઝિક્યુટિવ ઓર્ડર સહી કર્યો અને જે રેઝિંગ છે H-1B વિઝાની જે ફીસ છે એ $1000 કરી નાખી, જે શરૂઆતમાં તમે જુઓ, શરૂઆતમાં લગભગ $1500ની આસપાસ હતી. અને આ એક ફર્મને સ્ક્વીઝ કરવા માટેનું અને ટેક ટેલેન્ટને અમેરિકાથી, ફોરેનથી આવવા માટે થોડા ડિસ્કરેજ કરવા માટેનું હતું અને ડિપેન્ડન્સ એક રિડ્યુસ કરવા માટેનું એક આ પગલું એમણે કહ્યું છે. એક નુવામાનો રિપોર્ટ આવ્યો હતો અને એમને કહેવું હતું કે most Indian IT companies are not likely to pay this kind of a fee, કારણ કે H-1B વિઝામાં તમે જો સેલરી જુઓ આ બધા પરની તો 80,000થી 1,20,000 ડોલરની રેન્જની અંદર હોય છે અને એમાં બીજા જો $1 લાખ ઉમેરવાના આવે તો I don't think so કે એ લોકોને it is going to be a viable. હવે એના કરતાં કંપની હવે બીજું એક નવું એક રસ્તો શોધી રહ્યા છે, કારણ કે કંપની એવું માની રહી છે મોટાભાગની કે ઇન્ડિયન IT company છે, they will mitigate this impact, એટલે by hire near offshoring or near shoring અને જે લોકલ ટેલેન્ટને હાયર કરશે. એક શિફ્ટિંગ સ્ટ્રેટેજીસ આ પર્ટિક્યુલર કંપનીઓ અત્યારે રહી છે. જે નિયર શોરિંગ કહીએ છીએ, ફોર એક્ઝામ્પલ, જે અમેરિકાથી નજીકમાં છે, કેનેડા અને લેટિન અમેરિકા જે અમેરિકાથી ક્લોઝ છે. બીજું કે લોકલી હાયર કરવાના જે ત્યાંના ટેકનોક્રેટ છે, એટલે એ લોકોનું જે ડિપેન્ડન્સ છે આપણા ઇન્ડિયનના જે ટેકનોક્રેટ છે એના પર ઓછું થાય. ઇન્ક્રીઝ ઓફશોરિંગ કરવાનું અને ઇન્ડિયા અને અધર કોસ્ટ ઇફેક્ટિવ માર્કેટ્સમાંથી આ વસ્તુ ચાલુ કરવી અને બીજી બધી કંપનીઓ સાથે to renegotiate the contract with this કે તમે પાર્ટ ઓફ the burden તમે પોતે થોડો લો, part of the burden we will share it. એટલે શોર્ટ ટર્મ અને લોંગ ટર્મ આ એક રિસેટ આખી એક લોકો સ્ટ્રેટેજી કરવી પડશે. મેં તમને કહ્યું તે પ્રમાણે જે પ્રેશર આવ્યું છે તો અનએવોઇડેબલ છે અને નુવામાનું પોતાનું પ્રિડિક્શન એવું કહેવું છે કે eventually the industry will absorb the shock અને મીડિયમ ટુ લોંગ ટર્મમાં તમે સિચ્યુએશન જુઓ તો it will be stabilize અને company will discover more ways to do the business efficiently. અને એક્ઝિક્યુટિવ ઓર્ડર જે સાઇન કર્યો છે એ ટફર એન્વાયરમેન્ટ છે ઇન્ડિયન IT માટે. At the same time Rethinking is been already going on અને Indian people are definitely genius to find the way out of this. મેં તમને કહ્યું તે ઘણા બધા એક ઓપ્શન છે, નિયર શોરિંગના, હાયરિંગ લોકલી, ઇન્ક્રીઝ ઓફશોરિંગ કે રીનેગોશિએટિંગ કોન્ટ્રાક્ટ્સ, ઘણા બધી વસ્તુ છે. એ સમય લાગશે થોડો. ઓફકોર્સ આપણે જાણીએ છીએ કે અત્યારે મોટાભાગની ઇન્ડિયન IT કંપનીઝમાં જે જાતના આપણે જોયા છે, તમે ઇન્ફોસિસ જુઓ, કોફોર્જ જુઓ, પર્સિસ્ટન્ટ સિસ્ટમ જુઓ, ટીસીએસ, ઇન્ફોસિસ, દરેકે દરેકમાં આપણે બહુ મોટો તીવ્ર ઘટાડો જોયો છે. સમ ઓફ this કંપનીઝના ભાવ તો લગભગ 52 વીક લોની આસપાસ આવી ચૂક્યા છે. એટલે it's a phase that will definitely pass away, પણ ફોર the time Bing ચોક્કસ એવું કહી શકાય કે ઇન્ડિયન IT companies માટે this are not a good news.
Definitely એક સમાચાર જે છે ખાસ કરીને આપણને ભારતીય બજાર માટે તો અને ભારતીય IT કંપનીઓ માટે વધારે ખાસ કરીને એક પોઝિટિવ નથી, એ પણ એક આપણે ખાસ કરીને ચર્ચા કરી. માર્કેટ સ્મિથ ઇન્ડિયાના મયુરેશ જોશી પણ હવે આપણી સાથે ખાસ ચર્ચામાં જોડાઈ ગયા છે. મયુરેશજી, સ્વાગત છે આપનું પણ ખાસ રજૂઆતમાં. અને IT પર આપણે ચર્ચા કરી રહ્યા હતા, કારણ કે જે રીતે આપણે જ્યારથી અનાઉન્સમેન્ટ H-1B visa fees હાઇકને લઈને આપણે જોઈ રહ્યા છીએ, ન્યૂ એપ્લિકન્ટ્સ માટે જોકે લાગુ થશે, પરંતુ આ સમયે જ્યારે અનાઉન્સમેન્ટ પણ થયું હતું ત્યારે ઇનફેક્ટ અમુક મિડકેપ IT કંપનીઓના મેનેજમેન્ટ તરફથી પણ નિવેદનો આવ્યા હતા કે ડિપેન્ડન્સી ઓલરેડી એમણે ઓછી કરી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આપણે મયુરેશજી જોયું કે હજુ સુધી આ સેક્ટરને એક અસર જે છે ખાસ કરીને કંપનીઓ પર, સ્ટોક્સ પર આપણે જોઈ રહ્યા છીએ. પરંતુ કઈ રીતે આને એક સમજવું જોઈએ, લાંબા ગાળા માટે સેક્ટર પર કઈ રીતે આપ આઉટલુક અહીંયાથી શેર કરશો?
Very good afternoon. નહીં, બે વસ્તુ. પહેલી વસ્તુ, I think જે એક્ઝિસ્ટિંગ આઉટસોર્સિંગ મોડલ છે IT કંપનીઝનો, that is going to have a significant amount of transition અને ટ્રાન્સફોર્મેશન. આ આટલા માટે છે કે I think જે નવા એઆઈ ટૂલ્સ આવી રહ્યા છે અને જે નવા પ્લેટફોર્મ્સ આવી રહ્યા છે backed by these AI tools, I think they are very very significant, કારણ કે ગ્લોબલ લેન્ડસ્કેપમાં જેવી રીતે ઘણી બધી કંપનીઝ પ્રોડક્ટ્સ ઉપર અને નવા પ્લેટફોર્મ્સ ઉપર સપોર્ટેડ બાય એઆઈ ટૂલ્સ લઈ આવી રહી છે, that might revolutionize and transform the entire IT process in general. Next few years, whether outsourcing will continue? Absolutely yes. There is no two ways about it. કારણ કે ઘણી બધી બિઝનેસીસને હજી પણ ટ્રાન્ઝિશન કરવું છે અને આ ટ્રાન્ઝિશનમાં આપણી IT companies will definitely help. However, I think જે માર્જિન એક્સપેન્શન રહેશે એ નવા બિઝનેસીસમાં રહેશે, which will probably mean newer platforms and valuations will probably go there as well in terms of newer technologies. આટલા માટે I think આપણા IT કંપનીઝને એક સિગ્નિફિકન્ટ ઇન્વેસ્ટમેન્ટ કરવી પડશે, not just in terms of creating these new platforms, but also skilling their existing resources. તો I think જે ટાઈમ અને કોસ્ટ બેઉ ફેક્ટર્સ લાગશે એ બધી ટ્રાન્સફોર્મેશન કરવા માટે, એને સમય લાગશે અને in this transition period, I think જે એક્ઝિસ્ટિંગ ઓર્ડર ફ્લોઝ આવશે will come with margins. પ્રાઇસિંગનું I think શું થશે with the traditional orders over the next few quarters is one perspective to be looked at as well. અને આટલા માટે મારા હિસાબે I think as this transformation happens, Companies which stand out to these transformations might actually succeed. Short term, I think, again, from a near-term perspective, કેવી રીતે trump ટેરિફ્સનું, I think, respective sectors ઉપર એક પ્રભાવ રહેશે. સેલરી હાઇક્સ માટે નેક્સ્ટ એક બે ક્વાર્ટર માટે respective companies will take an EBIT margin hit. અને આટલા માટે I think how orders will flow through for all these factors put together એ રહેવાનું રહેશે. આટલા માટે I think overall for the sector, we have maintained a neutral view for a long period of time. અમારા હિસાબે I think we are still continuing with that view. All these changes and a transformation element which will happen, again, I think the companies which probably come out faster, they might succeed. તો એ જોવાનું રહેશે, I think, કઈ કંપનીઝ આમાં I think successful રહેશે in this entire transformation in the next few quarters.
Definitely, તો એક ફોકસ હવે આપણને એક જે રીતે મયુરેશજી જણાવી રહ્યા છે, આ સમયમાંથી કઈ રીતે કંપની એક પોઝિટિવલી એક બહાર આવશે એ પણ હવે આવનારા ક્વાર્ટર્સમાં, કારણ કે હવે આપણે જે રીતે વાત કરી હતી કે નેક્સ્ટ વીકથી એક અર્નિંગ સિઝનની પણ શરૂઆત દિગ્ગજ IT કંપનીઓ સાથે જ પણ કરશું, એ પણ જે છે ક્વાર્ટર ઘણું મહત્વનું રહેશે. પરંતુ સ્ટોક સ્પેસિફિક હવે રેકમેન્ડેશન પણ જાણીએ. જગદીશજી, સેક્ટર પર ઓવરઓલ એક ચર્ચાના આઉટલુક તમે શેર કર્યો છે, પરંતુ IT પર અત્યારે તમને કઈ કંપની એ રીતે જોઈ રહ્યા છો, ફંડામેન્ટલી જોઈએ તો લાંબા ગાળા માટે એક સારી હોઈ શકે, જ્યાં રોકાણની એક તક છે?
આની તમે જુઓ તો લગભગ અક્રોસ the board એવી એક પણ કંપની તમને IT સેક્ટરમાં નહીં દેખાય કે which is performing better than the previous month. લગભગ દરેકે દરેકની અંદર છેલ્લા એક વીકમાં, એક મહિનામાં, 3 મહિનામાં તમને ચોક્કસ ડાઉનવર્ડ ટ્રેન્ડ ચોક્કસ દેખાશે. પણ મેં તમને કહ્યું કે એક આપણે હંમેશા મંત્ર જાણવાની બહુ જરૂર છે કે "ये दिन भी बीत जाएंगे." આજે નહીં તો કાલે કોઈક ને કોઈક એનું સોલ્યુશન આવી જશે. મેં તમને ત્રણ કે ચાર ઓપ્શન્સ જે છે કંપનીઓ કન્સિડર કરે છે, એ કંપનીઓ એ રીતે પોતાનો કોઈને કોઈક રસ્તો શોધી કાઢશે. અને શક્ય છે કે અત્યારે જે નેગોશિએશન ચાલી રહ્યા છે અમેરિકામાં, આપણા કોમર્સ મિનિસ્ટર ત્યાં જ છે, પિયુષ ગોયલ સાહેબ, અને ઇવન આપણા ફોરેન મિનિસ્ટર પણ ત્યાં જ છે, અને કંઈક એવું બીટીએની અંદર, બાયલેટરલ ટ્રેડ એગ્રીમેન્ટમાં કોઈક એવું વસ્તુ, કોઈક રસ્તો નીકળે અને કોઈક એવી રિક્વેસ્ટ થાય તો કદાચ આ વ્યૂ પણ કરી શકે. બીજું એ પણ જાણવાની જરૂર છે ચાંદની કે હવે એ લોકો આ H-1B વિઝાને સ્ક્રેપ કરીને વેજ બેઝડ ચાર કેટેગરીમાં એ લોકો એને ડિવાઈડ કરવા માંગે છે કે એ, બી, સી, ડી, અને એ રીતે આ H-1 વિઝાને ભવિષ્યમાં સ્ક્રેપ પણ કરે તો પણ નવાઈ નહીં. એનીવે, હજી તો ખાલી it's consultation paper, હજી એ આવ્યો નથી કોઈ જાતનો એના પર એક્ઝિક્યુટિવ ઓર્ડર, તો એ પછી જ્યારે આવશે ત્યારે આપણે ચર્ચા કરીશું. પણ અત્યારે જે વસંતજી, જે બધા all the companies, as I told you કે લગભગ દરેક કંપની રેડની અંદર જ ચાલે છે. તો my choice would be Mphasis Limited. અત્યારે એનો ભાવ છે 2738 રૂપિયા. 10 રૂપિયાની ફેસ વેલ્યુનો શેર છે. લગભગ 91 92ના EPS પર અને 20 કે 31ના પ્રાઇસ ટુ અર્નિંગ રેશિયો પર આ શેર ટ્રેડ કરે છે.
ઓલ ટાઈમ હાઈ એનો ગયો તો લગભગ લાઈફ ટાઈમ હાઈ તો 3600 ને 3750ની આસપાસ ગયો હતો. 52 વીક લો તમે જુઓ તો 3200, 3300ની આસપાસ હતો. 52 વીક લો હતો લગભગ 2100, 2200ની આસપાસ. અત્યારે મિડવેની અંદર આ શેર આવીને ઊભો છે. મારું માનવું છે કે this particular share will definitely be able to emphasize looking the kind of the business the company is doing. એટલે એના ઇમ્પેક્ટ તો દરેકને પડવાના જ છે, પણ તમે જે મેં તમને કહ્યું તે hiring out the technocrats abroad with H-1B visa, comparatively આનો સ્ટેક થોડો ઓછો છે. એટલે આ અત્યારે 2739 રૂપિયાનો ભાવ ચાલે છે. મારું માનવું છે કે આ જ્યારે પણ એનો કોઈક ને કોઈ સોલ્યુશન આવશે. રિસેન્ટલી એનો ભાવ નીચે પણ ગયો હતો. તમે જુઓ તો somewhere in month of July it has already touched 2619 also. So this is almost at a lower level. So A long term માટે જે રીતે અત્યારે મયુરેશભાઈ કહ્યું કે આજે નહીં કાલે ઘણા બધા ઇફ્સ એન્ડ બટ્સ એમાં રહ્યા છે, ઇન્ક્લુડિંગ the AI. તો with this, even you buy 2740, stop loss should be 2650. અને મને એવું લાગે છે કે over a period of 2 to 3 years this particular share will definitely gain 52 week high of ₹3300 અને કદાચ 5 વર્ષમાં એનો જે લાઈફ ટાઈમ હાઈ છે 3700, એ પણ આવી શકે છે.
એમ્ફેસિસ માટે અહીંયાથી એક સલાહ આવતી જોઈ રહ્યા છે જગદીશજી તરફથી. એમ્ફેસિસ, જ્યાં 2650નો સ્ટોપ લોસ તમારે ધ્યાનમાં રાખવાનો છે, 3300 એટલે 3300 અને 3700, 3700 તો લોંગ ટર્મ માટેના એક ટાર્ગેટને ધ્યાનમાં રાખીને એમ્ફેસિસ. મયુરેશજી, આપની પાસેથી જાણીએ, આઈટીમાંથી કઈ કંપની પર આપ સલાહ આપશો?
I absolutely agree with જગદીશભાઈ અને અમારા હિસાબે પણ માર્કેટ ઇન્ડિયામાં Mphasis is something that we continue preferring. We have liked this over a period of time and we continue liking this. I think જેટલા પણ જગદીશભાઈને ફેક્ટર્સ કીધા છે એના ઉપર I think if I just have to add a couple of things. પહેલી વસ્તુ, I think in this entire AI journey અને આઈએ જર્ની બેઉ, automation as well as information technology in terms of artificial intelligence, I think આ બેઉ વસ્તુમાં Mphasis has probably gained significant strides. આજની તારીખમાં પણ તમે જે જોજો તે એજેન્ટિક એઆઈ એજન્ટ્સ છે, એમાં I think almost more than 60-65% of their revenue, order booking stacking up in that direction અને એ વધતું જશે. તો જેવી રીતે હું કહેતો હતો, I think select IT companies which are more adept and adopting these technologies faster, Mphasis has probably done that far earlier than many other companies on the street. અને આટલા માટે I think જેવી રીતે આ ટ્રાન્ઝિશન રહેશે અને as they keep on innovating, ક્યાં ના ક્યાં I think માર્જિન્સમાં પણ સુધાર જોવા મળશે. And if that probably starts shaping up, which we can get reflected in numbers, મારા હિસાબે I think we are just scratching the surface for Mphasis. I think this is just the beginning of a start of a long, long journey ahead, both in terms of the entire process itself, and I think that will reflect ultimately in price. So yes, અમે લોકોને પણ માર્કેટ્સ વિથ ઇન્ડિયામાં એમ્ફેસિસ ગમી.
તો એમ્ફેસિસ બંને એક્સપર્ટ્સ તરફથી, જગદીશજી તરફથી, મયુરેશજી તરફથી IT પર એમ્ફેસિસ માટે એક સલાહ પણ બનતી જોઈ રહ્યા છે. અહીંયા તમે ખરીદ.